વિસાવદરની ચૂંટણીએ તો ભારે કરી છે. ચૂંટણી જ્યારથી શરૂ થઈ, એટલે ચૂંટણીની તારીખો જાહેર થઈ એની પહેલાંથી એ ચર્ચામાં ચર્ચામાં, એટલે કે ગોપાલ ઇટાલિયાનું નામ પહેલાં જાહેર થયું. ચૂંટણી થઈ ગઈ પછી બધાને એવું લાગ્યું કે હવે શાંત થઈ જશે, પણ એવું ન થયું. બે બૂથ પર બૂથ કેપ્ચરિંગની વાત થઈ, ફરિયાદ થઈ અને ફરિયાદ પછી આજે ફરીથી ત્યાં વિસાવદરમાં બે બૂથ પર ચૂંટણી થઈ રહી છે. સવારે 7 વાગ્યાથી લઈને રાતના 6 વાગ્યા સુધી ત્યાં મતદાન થઈ શકે છે. પણ એ બધાની વચ્ચે તંત્ર પર ઘણા સવાલો આ વિસાવદરની ચૂંટણીએ છોડ્યા છે, કારણ કે તંત્ર પર એ સવાલ છે કે જો બૂથ કેપ્ચરિંગ થઈ રહ્યું હતું તો બીજા બધા લોકો શું કરી રહ્યા હતા? આટલી બધી ફરિયાદો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છતાં પણ ઇલેક્શન કમિશને કેમ ધ્યાન ન આપ્યું? જે બૂથ કેપ્ચર થયા છે એના વિડીયોઝ ઇલેક્શન કમિશન નથી આપી રહ્યું, એ વાત પણ હવે આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. Isudan Gadhviએ એક વિડીયો બનાવ્યો છે. વિડીયોમાં ઇલેક્શન કમિશન પર ફરીથી સવાલ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે બધા વિડીયોઝ જાહેર કરવામાં આવે. એમણે એવું પણ કહ્યું કે તંત્ર આખું એ ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેસી ગયું છે. કિરીટ પટેલને જીતાડવા માટે આ બધી જ વાતો થઈ રહી છે. Isudan Gadhviએ કરેલા એ સવાલ હોય કે પછી બીજા નેતાઓએ કરેલા સવાલ હોય, સવાલ એ ઇલેક્શન કમિશન પર છે. સવાલ એ લોકતંત્ર જે નિષ્ઠાથી લોકો મત આપવા જાય છે, બધાને એવું છે કે લોકશાહી બચેલી છે. સવાલ એ નિષ્પક્ષતા સામે પણ છે કે જે ઇલેક્શન કમિશન માટે કહેવાય છે, પણ દર વખતે જ્યારે આવા સમાચારો સામે આવે ત્યારે ઘણા બધા સવાલો એ ઇલેક્શન કમિશન પર થતા હોય છે. ઇલેક્શન કમિશન એના જવાબો કે પછી કાર્યવાહી ક્યારે કરશે એ પ્રશ્ન છે. Isudan Gadhviએ અત્યારે જે સવાલો કર્યા છે, સાથે જ કિરીટ પટેલને જીતાડવા માટે તંત્ર શું કરી રહ્યું છે એની વાત કરી છે, તે પણ સાંભળો.
વિસાવદરની જનતાએ બહોળા પ્રમાણમાં મતદાન કર્યું છે. ભાજપે કેટલીક જગ્યાએ બોગસ કરવાની કોશિશ કરી, બૂથ કેપ્ચરિંગ કરવાની કોશિશ કરી અને અમારા ઉમેદવાર શ્રી માનનીય ગોપાલભાઈએ ઘણા ગામોનું લિસ્ટ આપ્યું હતું કે આ ગામોમાં બોગસ થયું છે, એના સીસીટીવી પણ આપો. પરંતુ જાણે આખું તંત્ર ભાજપના ખોળે બેસી ગયું હોય, જાણે ભાજપના ઉમેદવારને જીતાડવા માટેનો તંત્રએ ઠેકો લીધો હોય, એ રીતે સીસીટીવી પણ આપવાની ગોપાલભાઈને મનાઈ કરી દીધી. સવાલ એ છે કે ગોપાલભાઈ ઇમ્પોર્ટન્ટ નથી, આમ આદમી પાર્ટી ઇમ્પોર્ટન્ટ નથી, ઇમ્પોર્ટન્ટ છે લોકતંત્ર બચાવવું. આ અધિકારીઓ પગાર ખાય છે ને એ લોકતંત્ર બચાવવા માટે અને આપણું બંધારણ બચે ને લોકશાહી બચે એના માટેનું છે. કઈ સ્થિતિ આપણે જઈ રહ્યા છીએ ત્યારે આજે બે બૂથ ઉપર રીકાઉન્ટિંગ આપ્યું, અત્યારે પણ મતદાન ચાલી રહ્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે વિસાવદરની જનતા ખૂબ જ સમજદારીપૂર્વક મતદાન કર્યું છે. જે રીતે રિપોર્ટ આવી રહ્યા છે, ભલે આ લોકોએ થોડા ઘણા બોગસ કરવાની કોશિશ કરી છે, છતાં પણ એટલું સ્પષ્ટ છે કે ગોપાલભાઈ ઇટાલિયા ભારી બહુમતીથી, ભારી લીડથી જીતી રહ્યા છે. 23 તારીખે માત્ર ગોપાલભાઈ નહીં, માત્ર આમ આદમી ગુજરાતનું નહીં, માત્ર મધ્યમ વર્ગની, આખા ગુજરાતના 54 લાખ ખેડૂતોને 1 કરોડ ને 20 લાખ શ્રમિકો, મજૂરો અને માલધારીઓ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે. અને આગામી સમયમાં વિસાવદરથી પાયો નાખાશે અને લોકતંત્ર બચાવવા માટે આખા ગુજરાતમાં એ માહોલ જામશે એવું મને વિશ્વાસ છે.